બોડેલીમાં યશરાજ ચોપડા દ્વારા નિર્મિત મહારાજ ફિલ્મનો સમસ્ત હિન્દુ સમાજ અને સમગ્ર વૈષ્ણવ સમાજ દ્વારા સખત વિરોધ. સનાતન હિન્દુ ધર્મનો વિરોધ કરતી અને હિન્દુ સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડતી યશરાજ ચોપડા દ્વારા નિર્મિત મહારાજ ફિલ્મને સમસ્ત હિન્દુ સમાજ અને સમગ્ર વૈષ્ણવ સમાજ બોડેલી સખત શબ્દોમાં વખોડી તેનો વિરોધ કરે છે. જેના વિરોધમાં આજે બોડેલી ખાતે સનાતન હિન્દુ ધર્માવલંબીઓ તેમજ વૈષ્ણવ સમાજ બોડેલી દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, વિવિધ સંપ્રદાય તેમજ વૈષ્ણવ સમાજ જોડાયો હતો. રેલી બોડેલી અલીપુરાથી નગરમાં ફરી અને બોડેલી પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર કચેરીમાં આ ફિલ્મ પર પ્રતિબંધ આવે એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અહંકારથી ધર્મ વિરોધી ફિલ્મ આ સ્વતંત્ર ભારતમાં બનાવીને નેટફ્લિક્સ પર પ્રકાશિત કરાવનાર છે તો એનો પ્રચંડમાં પ્રચંડ વિરોધ કરવામાં આવે છે અને જો આ ફિલ્મને પ્રકાશિત કરતી અટકાવવામાં નહીં આવે તો વિરાટ જન આંદોલન કરવામાં આવશે. Navpravah Gujarat news, Bodeli.
સનાતન હિન્દુ ધર્મ અને પુષ્ટિ સંપ્રદાયને આઘાત અને અસર પહોંચાડે એવું મહારાજ ફિલ્મ ઓટીટી ઉપર પ્રદર્શિત થવા જઈ રહી છે, એનો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે પુષ્ટિ સંપ્રદાયના સિદ્ધાંતોને ખૂબ જ મારી મચોડીને આ ફિલ્મમાં દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે અને સનાતન હિન્દુ ધર્મને પણ ઠેસ પહોંચાડવાનો આ ફિલ્મે પ્રયાસ કર્યો છે. ત્યારે આવી ફિલ્મ એ કદાપી ચલવી ન લેવાય અને એના માટે આજે બોડેલી ખાતે અમે સમગ્ર સનાતન હિન્દુ ધર્મના ભાઈઓ બહેનો તેમજ પુષ્ટિ સંપ્રદાયના વૈષ્ણવો ઉપસ્થિત રહી અને રેલી કાઢી અને મામલતદાર કચેરી અને આ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું છે. આજે અમે સૌએ કાળી પટ્ટી ધારણ કરી છે અને એ કાળી પટ્ટી એ વિરોધનું પ્રદર્શન કરે છે કે આવી ફિલ્મો વારંવાર હિન્દુ ધર્મ ઉપર પ્રહાર કરનારી ફિલ્મો પ્રદર્શિત કરવામાં આવે છે. આજે આ ફિલ્મોનો સખત વિરોધ કરી કોઈએ પણ એને ઓટીટી પર પણ જોવી નહીં અને સરકારશ્રીને પણ અમારી લાગણી છે કે આ ફિલ્મનો સદંતર બહિષ્કાર કરે, એના ઉપર બેન્ડ લાવે, એના ઉપર પ્રતિબંધ લાવે અને એ ફિલ્મને અટકાવે, જેથી હિન્દુ ધર્મની લાગણી સચવાય. અસ્તુ.